મને એમ લાગે છે કે જો આપણે કારણોની યાદી બનાવીએ ને તો વિદ્યાર્થીઓને ભણવામાં રસ નથી એ કારણ સૌથી છેલ્લું આવે. પણ ટોપ ટુ કારણો જે છે, જે સૌથી ઉપરના બે કારણો છે, એ વિચારવા જેવા છે. નમસ્કાર મિત્રો, સાયન્સ ઓફ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે એક બહુ જ ગંભીર મુદ્દા વિશે વાત કરવી છે. આપ સૌ જાણો છો કે કોલેજ શિક્ષણ સાથે એક શબ્દ સમૂહ હવે અભિન્ન રીતે જોડાઈ ગયો છે અને શબ્દ સમૂહનું નામ છે લેકચર બંક કરવા. અને લેકચર બંક કરીને વિદ્યાર્થીઓ કોઈક પ્રકારની ગર્વની લાગણી અનુભવે છે કે મેં ફલાણા સાહેબનો લેકચર બંક કર્યો અથવા તો મેં ફલાણા મેડમનો લેકચર બંક કર્યો. વિચારો કે એક વાલી અને એક વિદ્યાર્થી ઉચ્ચ શિક્ષણ માટે કેટલો બધો ખર્ચ કરે છે. વિદ્યાર્થીઓ કેટલા બધા કિલોમીટરનું કમ્યુટિંગ કરીને કોલેજ સુધી પહોંચે છે અથવા તો જે શહેરમાં એ કોલેજ છે ત્યાં સુધી પહોંચે છે અને પછી એ વર્ગખંડમાં બેસતો નથી અથવા તો બેસતી નથી. આવું શું કામ? ઉચ્ચ શિક્ષણમાં આજે અનેક પ્રકારની કોન્ફરન્સીસ થાય છે, અનેક પ્રકારના સેમિનાર્સ થાય છે. એના જ્યારે આપણે વિષયો જોઈએ તો એમાં ક્યાંય પણ આ વિષય પર સંશોધન થતું હોય એવું મને દેખાતું નથી. ખરેખર આ બધું જ એમના માટે છે, એ છે વિદ્યાર્થીઓ. આ વિદ્યાર્થીઓ જો વર્ગખંડમાં ન પહોંચે તો આપણે જે કંઈ પણ કરીએ છીએ એની ઉત્પાદકતા પર બહુ મોટો પ્રશ્નાર્થ છે. હવે વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં ન આવે અને લેકચર બંક કરે, સિનેમા જોવા જતા રહેશે, ગાર્ડનમાં જતા રહેશે અથવા અમસ્તા કેન્ટીનમાં બેઠા રહેશે. જ્યારે આપણે કોઈને પૂછીએ કે આવું કેમ થતું હોય, ત્યારે ઉચ્ચ શિક્ષણમાં આપણે સૌ એક નબળો બચાવ કરતા કહેતા હોઈએ છીએ કે હવેના વિદ્યાર્થીઓને ભણવામાં રસ જ નથી. તો શું એ રસ ઊભો ન કરી શકાય? મને એમ લાગે છે કે જો આપણે કારણોની યાદી બનાવીએ ને તો વિદ્યાર્થીઓને ભણવામાં રસ નથી એ કારણ સૌથી છેલ્લું આવે. પણ ટોપ ટુ કારણો જે છે, જે સૌથી ઉપરના બે કારણો છે, એ વિચારવા જેવા છે. મારી મર્યાદિત સમજણ પ્રમાણે મને જે પહેલું કારણ લાગે છે કે શા માટે વિદ્યાર્થીઓ લેક્ચર્સ બંક કરે છે, એ છે આપણી ભણાવવાની પદ્ધતિઓ. ઉચ્ચ શિક્ષણમાં મોટા ભાગે લેક્ચર મેથડનો ઉપયોગ કરવામાં આવે છે, જે ઓછામાં ઓછી બે હજાર વર્ષ જૂની પદ્ધતિ છે. તમારી આસપાસ નજર નાખો અને જુઓ, એવી કઈ વસ્તુ છે જે બે હજાર વર્ષ પહેલાં જેવી હતી એવી જ આજે છે? તમને એક પણ નહીં મળે સિવાય કોલેજનો ક્લાસરૂમ.
એના ઉપર ઘણું બધું સંશોધન થાય છે કે ઉચ્ચ શિક્ષણના વિદ્યાર્થીઓને કેવી રીતે ભણાવવા જોઈએ. પણ આપણે એ સંશોધનનો ઉપયોગ કરીએ તો ને. આપણને ટેવ પડી ગઈ છે, આપણે બહુ સારા વક્તા છીએ અને આપણી સામે પ્રશ્ન ન પૂછી શકે એવા શ્રોતાઓ બેઠા છે, એટલે આપણે આપણું જ્ઞાન એક ધારું ઠાલવ ઠાલવ કરીએ છીએ. પણ શું એ વૈજ્ઞાનિક છે? Science of Learning પૂછે છે કે શું લેક્ચર પદ્ધતિ વૈજ્ઞાનિક છે? ઉચ્ચ શિક્ષણમાં જે સ્કિલ ડેવલપ કરવાની હોય છે એના માટે એને ફરજિયાત પ્રેક્ટિકલ કરવું પડે, એને ઇન્ટર્નશીપ કરવી પડે, એને પ્રોજેક્ટ કરવા પડે. લેક્ચર્સ હોય પણ વીસ ટકા હોય, પચીસ ટકા હોય, વધીને ત્રીસ ટકા હોય, સો સો ટકા લેક્ચર્સ હોય, આ પ્રશ્ન છે. અને એટલે વિદ્યાર્થીઓ કંટાળે છે અને એટલે વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં બેસતા નથી. બીજું કારણ મને અંગત રીતે એવું લાગે છે કે આપણી કોલેજીસ, આપણી યુનિવર્સિટીના જે સિલેબસ છે, જે અભ્યાસક્રમો છે, એ મોટા ભાગે આઉટડેટેડ છે. હવે જ્યારે આવું હું વિધાન કરું છું ત્યારે હું બરાબર જાગૃત છું કે આપણી યુનિવર્સિટીઝમાં સિલેબસ રિવિઝન ક્યારે થાય છે. તમે અત્યારે જે સ્માર્ટફોન વાપરો છો એ મારા અંદાજ પ્રમાણે, હું ખોટો પણ હોઈ શકું, પણ પાંચ વર્ષથી જૂનો નહીં હોય. જો આપણે જે ડિવાઇસ વાપરીએ છીએ એ પણ પાંચ વર્ષ જૂનું ન હોય તો ઉચ્ચ શિક્ષણમાં જે અભ્યાસક્રમો ભણાવવામાં આવે છે એ દસ વર્ષ જૂના કેવી રીતે હોઈ શકે? આઠ વર્ષ જૂના કેવી રીતે હોઈ શકે? અલબત્ત જે તે વિદ્યાશાખાના જે તે ડિસિપ્લિનના જે શાશ્વત સિદ્ધાંતો છે એ અપડેટ ના થઈ શકે, એ સમજી શકીએ છીએ. વ્યાકરણના નિયમો છે, ગણિતના સૂત્રો છે, કેમેસ્ટ્રીના સૂત્રો છે, કેમિકલ ફોર્મ્યુલેશન્સ છે, એન્જિનિયરિંગના એવા સૂત્રો છે, એ અપડેટ ના થઈ શકે, એ સાર્વત્રિક છે, વૈશ્વિક છે, યુનિવર્સલ છે. પણ એ સિવાયનું એ સિવાયનું ઘણું બધું એવું છે કે જેની બિલકુલ જરૂર નથી. સવાલ એ છે કે આપણે સૌ સાથે મળીને આ પ્રક્રિયાને કેટલી ઝડપી બનાવી શકીએ. જો મારે આ કામ કરવાનું હોય તો હું કોલેજના અભ્યાસક્રમને દર ત્રણ વર્ષે રિવાઇઝ કરું, અને રિવાઇઝ કરું એટલે પહેલા વર્ષમાં જે વિદ્યાર્થી દાખલ થયો હોય એ જે અભ્યાસક્રમ ભણશે એ એની પછીની બેચના વિદ્યાર્થીઓ, એટલે કે આ વિદ્યાર્થી જ્યારે ટીવાય પૂરું કરીને બહાર નીકળે છે ત્યારે જે વિદ્યાર્થી પ્રવેશ લે છે એના માટે સિલેબસ જુદો હોય, એટલીસ્ટ પચાસ ટકા જુદો હોય. અને એના માટે દુનિયામાં દરેક વિદ્યાશાખામાં જે કંઈ પણ નવું સંશોધન થઈ રહ્યું છે એ આપણે સમાવી શકીએ.
આ સિવાયના પણ ઘણા બધા કારણો હોઈ શકે વિદ્યાર્થીઓ શા માટે લેક્ચર્સ બંક કરે છે. મને એમ લાગે છે કે આપણે સૌ આ દિશામાં વિચારીએ. ભારત દેશ જે દુનિયાનો સૌથી યુવા દેશ કહેવાય છે, એ યુવા દેશ કેન્ટીનમાં, સિનેમામાં કે ગાર્ડનમાં બેસીને ઉચ્ચ શિક્ષણ મેળવશે તો ભારત ક્યારેય પણ વિકસિત દેશ બની શકશે નહીં. આ માટે વિદ્યાર્થીઓ ક્લાસરૂમમાં ઈચ્છાથી રસપૂર્વક બેસવા જરૂરી છે. તો મને લાગે છે આજની આ વાત આપને ગમી હશે. મળીએ છીએ આપણે સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.